નમસ્કાર મિત્રો, એક દુઃખદ ઘટના સામે આવી રહી છે, જેમાં બે સગા દીકરાએ આડા સંબંધોની શંકામાં માતાની હત્યા કરી છે. ફોન પર વાત કરતા શંકાને લીધે આ પગલું ભર્યું હતું. કચ્છના નખત્રાણામાં આ ઘટના બની હતી, જેમાં મહિલા પર આડા સંબંધોની શંકા રાખીને બે સગા દીકરાએ જ માતાનું ગળું દબાવીને મોતને ઘાટ ઉતારી દીધી હોવાનું ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે. વાડીમાં દંપતી અને તેમના બે પુત્રો રહેતા હતા અને પરિવાર ખેતમજૂરી કરતા હતા. જ્યારે ગત રાત્રે માતા ફોન પર વાત કરી રહી હતી, જેમાં તેમના દીકરાને શંકા જતા હત્યા કરી દીધી હતી. સમગ્ર બનાવ અંગે મૃતકના પિતાએ સગીર સહિત બે દીકરા પર પોલીસ ફરિયાદ નોંધાવી હતી. મળતી માહિતી મુજબ નખત્રાણાના એક મહિલા અને પતિ બે દીકરા સાથે વાડીમાં રહીને ખેતમજૂરીનું કામ કરી રહ્યા હતા. ગઈકાલે મોડી રાત્રે મહિલા ફોનમાં વાત કરી રહી હોવાનું જાણવા મળતા તેમના બંને દીકરાને માતાના આડા સંબંધની શંકા ગઈ હતી, જેને લઈને તેમણે માતાનું ગળું દબાવીને મોતને ઘાટ ઉતારી હતી. ઘટનાને લઈને વાડી માલિક અને અન્ય સગા સંબંધીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે બંને દીકરાઓને પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી મમ્મી અમને અને પપ્પાને બોલાવતી ચલાવતી ન હતી, તેમજ રસોઈ બનાવતી ન હતી અને કપડાં પણ ધોતી ન હતી. તે ફોનમાં વાતો કરતી કરતી વાડીએ જતી હતી, જે જોઈને અમને ગુસ્સો આવતા ગળું દબાવી દીધું હતું. સમગ્ર મામલે પોલીસે બંને આરોપીની અટકાયત કરીને આગળની કાર્યવાહી કરી હતી. મિત્રો, આવી ઘટના બનતાની સાથે ચકચાર મચી ગઈ હતી. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.